ગુજરાતના ગૃહમંત્રી રિસ્પેક્ટેડ હર્ષભાઈ સંઘવીને મારે કહેવું છે, પદથી ન ચલાય, પદને ચલાવવાની તાકાત હોવી જોઈએ. મારે તમારા ટ્વીટ બાબતે વાત કરવી છે. ઈડીનો નકલી માણસ કચ્છમાં મળ્યો અને તમે ટ્વીટ કરો છો કે આમ આદમી પાર્ટીનો માણસ છે. તમે ગૃહમંત્રી છો મારા સાહેબ, તમને ખબર હોવી જોઈએ ગુજરાતના કેટલા પ્રશ્નો છે. બધું સાઈડમાં કરીને આમ આદમી પાર્ટીને બદનામ કરવા માટે, કારણ કે સીધી લીટીમાં તો તમે પહોંચી શકો એમ નથી, એટલે તમે આ રીતે બદનામ કરો છો. ગૃહમંત્રીને આ સારું નથી લાગતું. સાહેબ, મારે તમને એ કહેવું છે કે તમારા છેલ્લા સ્ટેજના કેન્સરની તમને ચિંતા નથી. ભાજપમાં આવા ગુનેગારો લાસ્ટ સ્ટેજના કેન્સર જેવી હાલત છે ને અમારી રૂઝાયેલી ફોડકી ઉપર તમે મલમ લગાવવાના પ્રયત્ન કરો છો. ગૃહમંત્રીને આવું શોભતું નથી. આઝાદી પછી એક પણ રાજ્યના કે કેન્દ્રના ગૃહમંત્રીએ આવા સામાન્ય લેવલના, આવા નીચ કક્ષાના સ્ટેટમેન્ટો નથી આપ્યા. તમે ટ્વીટ આપીને ભાગી જાઓ છો. જો તમારા ટ્વીટમાં વાસ્તવિકતા હોય, જો તમારા ટ્વીટમાં તાકાત હોય તો તમારી પાસે પાવર છે. આવો મેદાનમાં, ચર્ચા કરીએ કે કેટલી વાસ્તવિકતા છે અને કેટલા તમારા પ્રયત્નો માત્ર અને માત્ર તમારા પરોક્ષ ડરને છુપાવવા માટે આ રીતે આમ આદમી પાર્ટીને બદનામ કરો છો.
નમસ્કાર દોસ્તો, એક કહેવત છે કે ભાઈ, તારી હાલત તો એ ગાભા જેવી થઈ ગઈ છે કે ગમે એ આવીને તારી ધુલાઈ કરીને વયું જાય છે. ત્યારે આજે મારે વાત કરવી છે ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી વિશે. 2 દિવસ પહેલા ગોપાલ ઇટાલિયાને શું સૂઝ્યું કે અચાનક રાત્રે સોશિયલ મીડિયાની અંદર વિડીયો બનાવ્યો અને વિડીયો અપલોડ કર્યો. હર્ષ સંઘવી વિશે ખૂબ આકરા પ્રહારો કર્યા, સાથે સાથે હર્ષ સંઘવીને ચેલેન્જ પણ ફટકારી. હવે એ વાત તો પતી ગઈ. ત્યાર પછી ગોપાલ ઇટાલિયા સવાર સવારમાં ઉઠી અને વળી પાછા હર્ષ સંઘવી ઉપર તૂટી પડ્યા. શું છે કારણ? હર્ષ સંઘવી ગુજરાતના ગૃહમંત્રી છે, પણ કોણ જાણે ગોપાલ ઇટાલિયા આટલો બધો ગુસ્સો લઈને બેઠા છે. પણ સીધી વાત છે, ગુસ્સો મને આવે ઘણી વખત કે આ આપણા ગૃહમંત્રી છે જેને કોઈ જાતનું નોલેજ જ નથી અને ગૃહમંત્રીની ખુરશી પર બેસી ગયા છે. ત્યારે સૌથી પહેલા તો તમે સાંભળો ગોપાલ ઇટાલિયા શું બોલ્યા છે.
નમસ્કાર દોસ્તો, હું ગોપાલ ઇટાલિયા. ગૃહમંત્રી તો ઠોઠ છે, 8 પાસ છે, પણ જનતા ભણેલી છે. હું ભણેલો છું, આપણે સૌ ભણેલા છીએ. આજે સવારથી ભાજપની ટોળકીએ, આજે એટલે કે તારીખ 14, આજે સવારથી ભાજપની ટોળકીએ ગુજરાતની જનતાની આંખોમાં ધૂળ નાખવાનું કામ ચાલુ કર્યું કે કચ્છમાં કોઈ નકલી ઈડીનો માણસ પકડાયો, એ માણસ પહેલા કંઈક આપમાં હતો અને હવે એટલે આજે અથવા ગઈકાલે એણે એવી કબૂલાત કરી કે ભાઈ, એણે જે પૈસા મળ્યા એ પૈસા ભાજપમાં એસપીને અને આમ આદમી પાર્ટી ત્રણેયને આપ્યા છે એમ.
તો મારે અભણ ગૃહમંત્રીને, ઠોઠ 8 પાસને પૂછવું છે કે ભાઈ, 10 દિવસ પહેલા એફઆઈઆર થઈ નકલી ઈડીની, 10 દિવસ પહેલા ધરપકડ થઈ, 10 દિવસ પહેલા પોલીસે તપાસ ચાલુ કરી, 10 દિવસ પહેલા એને કોર્ટમાં લઈ જવામાં આવ્યો, 10 દિવસ પહેલા પોલીસે રિમાન્ડ માગ્યા બી હશે, નહીં બી માગ્યા હોય. આ તમામ ઘટના 10 દિવસ પહેલા બની. આજ 10 દિવસ પછી 8 પાસ ઠોઠ ગૃહમંત્રીને એવી ખબર પડે છે કે આ માણસે એસપીને, ભાજપને અને આપવાળાને પૈસા આપ્યા છે એમ. એ તો 10 દિવસ પછી ખબર પડે છે. ભાઈ, તમે અભણ છો, દુનિયા થોડી અભણ છે. ભણેલા છે બધા, કમસે કમ તમારા કરતા 4 ચોપડી વધારે 12મા સુધી ભણેલા માણસો હોય. કોની આંખમાં ધૂળ નાખવા નીકળ્યા છો ભાઈ? અને હિંમત હોય, તમારી વાત સાચી હોય તો આવી જાઓ ડિબેટમાં. ભાગો છો કેમ ભગોડાની જેમ? આવી જાઓ સામે. રેલવે સ્ટેશનના ટપોરીની જેમ ટ્વીટ ટ્વીટ કરીને ભાગી જાવ છો, શરમ બરમ જેવું છે કે નહીં ભાઈ? ગૃહમંત્રીને છાજે એવી વાત કરો, હોદ્દાને શોભા આપે એવી વાત કરો. ટપોરી જેમ, ટ્રોલની જેમ ટ્વીટ ટ્વીટ કરવું એ તો ફેક આઈડી વાળાનું કામ છે. તમારી તો કઈ વાંધો નહીં, હોદ્દાની તો વેલ્યુ કરો ભાઈ. આ શું માંડ્યું છે ગુજરાતની જનતાની આંખમાં ધૂળ નાખવાનો ધંધો? 10 દિવસ પહેલા જે માણસ એરેસ્ટ થયો, આજે જે માણસ પોલીસ કસ્ટડીમાં નથી, જે છેલ્લા 7-8 દિવસથી જે માણસ પોલીસની કસ્ટડીમાં નથી, પોલીસ સ્ટેશનમાં નથી, જે માણસ જેલમાં છે, એ માણસે આજે કબૂલાત કરી અથવા ગઈકાલે કબૂલાત કરી કે એણે ભાજપમાં એસપીને અને આપવાળાને પૈસા આપ્યા એમ. એ માણસના ફોટા તો એસપી સાથે છે, ગુલદસ્તો આપે છે. તો 8 પાસ અભણ ઠોઠ ગૃહમંત્રીએ એસપીને પૂછવું જોઈએ કે શું સગા થાય છે, શેના ફોટા પડાવતા હતા? કીચડ ઉચાલીને ફાંકી ભાગી જવાની આવી ટપોરી જેવી કામગીરી કરવાના બદલે કંઈક ગૃહમંત્રીને શોભા આપે એવું કામ કરવું જોઈએ. આ તો ટપોરીઓનું કામ છે, કીચડ નાખીને ભાગી જવું, કોઈના ઉપર ગંદુ ફેંકવું ને ભાગી જવું. ગૃહમંત્રીનું કામ છે ચર્ચા કરવી, ચેલેન્જ કરવી. અને આ તો લોકશાહી છે ભાઈ. લોકશાહીમાં ગાંડા અને ગધેડાય મંત્રી બની શકે, એ તો લોકશાહીની મહાનતા છે. મર્દાનગી માણસના લોહીમાં હોય. લોકશાહીથી તો ગધેડો ગૃહમંત્રી બની શકે, પણ મર્દાનગી તો લોહીમાં આવે, ખાનદાનીથી આવે. મર્દ માણસ હોય તો આવી જાવ ડિબેટમાં, સામે ચર્ચા કરી લઈએ. કોણે પૈસા લીધા, કેટલા પૈસા લીધા, ઈડીમાં નકલી માણસ પકડાયો, કઈ પાર્ટીનો, તો ચર્ચા કરી લે. આવી જાવ સામે. ભાગો છો કેમ ભાઈ? ભાગો છો કેમ? ભાગો નહીં, ભગાડવાની જેવી વાત ના કરો. આવો સામે ચર્ચા કરીએ. ગુજરાતની કરોડો લોકોની જનતાની હાજરીમાં અમને ખુલ્લા પાડો. અને જો હર્ષ સંઘવી મારી સામે ડિબેટમાં બેસી અને આમ આદમી પાર્ટીને ખુલ્લી પાડશે તો હું આજીવન ખેતી કરીશ, કોઈ જાહેર જીવનનું કામ નહીં કરું. જય હિન્દ.
તો મારે કહેવું છે કે 8 પાસ ગૃહમંત્રીને વારંવાર આ વ્યક્તિ ચેલેન્જ ફટકારે છે, તો એક વખત આમ દમ કરીને તમે જાઓ ને સામે, કે પછી કંઈક ના કંઈક તમે ખોટા છો એટલે નથી જઈ શકતા. આના પહેલા પણ ઘણા સમય પહેલા ગોપાલ ઇટાલીએ ચેલેન્જ ફટકારી હતી. એટલે ગૃહમંત્રી, તમે પૂરા ગુજરાતના ગૃહમંત્રી છો, ફક્ત ભારતીય જનતા પાર્ટીના ગૃહમંત્રી નથી.
ગુજરાતની અંદર જનતાને જે કંઈ સમસ્યાઓ હોય, જે કંઈ તકલીફો હોય, જે કંઈ ક્રાઇમ થતા હોય, એ બધું જ રોકવાની, એનું નિવારણ લાવવાનું તમારું કામ છે. આજે કંઈક ને કંઈક એવું લાગે છે કે તમે ભારતીય જનતા પાર્ટીના ગૃહમંત્રી થઈને બેઠા છો, એટલે જ તો આમ આદમી પાર્ટીને બદનામ કરવાની કોશિશ કરો છો અથવા તો કોંગ્રેસને બદનામ કરવાની કોશિશ કરો છો. તમને ખબર છે કે આમ આદમી પાર્ટી જો એક વખત ગુજરાતમાં ઘૂસી ગઈ તો ભારતીય જનતા પાર્ટીનું કમળ જડમૂળમાંથી ઉખાડીને ફેંકી દેવાની છે. પણ હજુ જનતા જાગૃત નથી થતી. જ્યારે જનતા જાગૃત થઈ ત્યારે સમજી લેજો, 30 વર્ષથી તમે જે ગુજરાતને દબાવીને બેઠા છો ત્યાંથી તમારું કમળ ઉખડી અને કયા કીચડમાં જશે એ કોઈને નહીં ખબર પડે. એટલે હું જનતાને કહેવા માંગુ છું, જે રીતે ગોપાલ ઇટાલિયાએ હર્ષ સંઘવીને ચેલેન્જ ફટકારી છે એની પાછળનો મુદ્દો શું છે એ સમજો તમે. ઘણા ન્યૂઝવાળા એવું લખે છે કે સવાર સવારમાં ગોપાલ ઇટાલિયાને કંઈ કામ નથી, જાગીને સીધા હર્ષ સંઘવીને ગાળો આપવાનું ચાલુ કરી દેશે. એટલે ભાઈ કામ એવા કરે છે, કામ એવા કરે છે એટલે દેવું પડે ભાઈ. 8 પાસ ગૃહમંત્રી નકલી અહીંયા કેટલું કેટલું પકડાય છે એની નોંધ લેવી નથી. એક આમ આદમી પાર્ટીનો વ્યક્તિ પકડાણો, ઈડી સીડીનો અધિકારી, ત્યાં તો ટ્વીટ ઉપર ટ્વીટ કરવા માંડ્યા અને અંતે એ બાજુ નીકળ્યો તો ભાજપીઓ. એટલે ગૃહમંત્રીને કહેવા માંગુ છું કે તમે જે કઈ નકલી નકલી રમો છો એનો ભાંડો ફૂટી જાય, તકલીફ ત્યાં પડે. મને ચાલુ ઘણી બધી વખત વિચાર આવે છે કે આ વડાપ્રધાન નકલી નથી ને. મને એવા ક્યારેક ક્યારેક વિચાર આવે ખરેખર કે આ વડાપ્રધાન નકલી હોય એવું લાગે છે. એટલે ભારતીય જનતા પાર્ટી પાસે હવે કોઈ મુદ્દાઓ રહ્યા નથી. એક રામ મંદિર હતું જેની પાછળ પાછળ આ લોકો 30 વર્ષથી ખેંચાતા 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 ચૂંટણીઓ જીતતા હતા. હવે તે રામ મંદિર બની ગયું નહીં, પણ અધૂરું છે, હજી તો પૂરું નથી થયું. હવે રામ મંદિરનો પ્રશ્ન એવી ગયો, 370 હટાવી તો એમાં અહીંયા ગુજરાતીને કઈ ખબર પડે નહીં. 370 હટાવી તો આપણે શું ફાયદો છે? છતાંય મોદી સાહેબે 370 હટાવી, મોદી સાહેબે 370 હટાવી. તો લ્યો ને એકાદો પ્લોટ કાશ્મીરમાં જઈને ખબર પડે, એકાદો 10 બાય 10 નો પ્લોટ તો લ્યો, ખબર પડે કાશ્મીરની અંદર કેમ રહેવાય છે. 370 હટાવીમાં આપણે શું ફાયદો મને એ નથી સમજાતું. છતાં અહીંયા બધા ગુજરાતીઓ ધડબડાટી બોલાવે કે મોદી સાહેબે 370 હટાવી. લે, પણ 370 શું કામ હટાવી છે એ કોઈને ખબર છે? એટલે કહેવાનો મારો મતલબ એ છે કે આ એ લોકો છે કે જ્યાં એમને 100 ગણો ફાયદો થતો હોય ત્યારે 10 ગણો ફાયદો જનતાને કરાવે. અને આમ આદમી પાર્ટી એવી છે કે 100 ગણો ફાયદો થતો હોય ને તો 100 એ 100 ગણો ફાયદો જનતાને આપી દેશે. તમે જોયું હશે દિલ્હીની અંદર પાણી મફત, વીજળી મફત, આરોગ્યની સુવિધાઓ મફત, શિક્ષણ મફત. તો 30 વર્ષની અંદર ગુજરાતની અંદર આ સરકાર રાજ કરે છે, તો એકાદું વસ્તુ તો મફત આપો, એકાદું તો મફત આપો. ચાલો આપણે માનીએ મફત નથી જોતો, હાલ નહીં તો આયા પાછા ખમીરવંતી ગુજરાતી રહ્યા ને, એટલે મફત પાછ લે નહીં, વાંધો ન્યા. 22 તારીખે ભલે ને ચોખા લાઈનમાં ઉભા રહી જતા રાશન કાર્ડ લઈને, પણ વીજળી મફત લે તો એની ખમીરવંતીને લાંછન લાગે. તો 8 રૂપિયા જે તમે વીજળીના યુનિટનો ભાવ લ્યો છો એને ઘટાડીને 5 રૂપિયા કરી નાખો. હાલ અમારે મફત નથી જોતો, 5 રૂપિયા કરી નાખો. હાલ છે તમારામાં તાકાત? 30 વર્ષથી તમે અહીંયા મુંડાવો છો, તો આટલો ફાયદો તો જનતાને થવો જોઈએ ને. પણ નહીં કરે, એને ખબર છે કે આ ખમીરવંતી ગુજરાતી છે, ચડ્ડીમાં કાણા પડી જાય પણ બટન તો કમળનું દબાવશે. વાત મારી ખોટી હોય તો કોમેન્ટ કરજો મને. એટલે જાગૃત બનવાની જરૂર છે. ગોપાલ ઇટાલિયા આમતા ગુસ્સે નથી થતા. એક તો 8 પાસ ખુરશી રોકીને બેઠા છે, બીજા કોઈનો વારો આવવા દેવો નથી, અને આવા ખોટા આક્ષેપો લગાવવાના, ખોટા ન્યૂઝ સોશિયલ મીડિયામાં વાયરલ કરવાના, પછી પાછો ભાંડો ફૂટી જાય તો બોલતી બંધ થઈ જાય, મોઢામાં દહીં જામી જાય, તકલીફ ન્યા છે. એટલે હર્ષ સંઘવીને હું કહેવા માંગુ છું, એક વખત હિંમત કરીને ગોપાલ ઇટાલિયાની બોલતી બંધ કરી દો, એની સામે આવો તમે, એટલે ખબર પડે ગોપાલ ઇટાલિયા સાચા છે કે તમે. અમને તો જો કે ખબર જ છે, પણ આ ગુલામ જનતા જે તમારી છે ને એને ખબર પડે કોણ સાચું છે. એક વખત સામે આવો. આ ગોપાલ ઇટાલિયાની મજા છે યાર, તમને વારંવાર ચેલેન્જ ફટકારે. ગૃહમંત્રી છો તમે, આવા ડરપોક ન બનો, એક વખત સામે આવો. વિડીયો વધુમાં વધુ શેર કરો દોસ્તો, દરેક લોકો સુધી પહોંચે કે ખરેખર આજના સમયે ઈમાનદાર વ્યક્તિ જે હોય ને એ જ લોકોને ચેલેન્જ ફટકારી શકે. બાકી બેઈમાનો ચોર લુચ્ચા લફંગાઓ તો ભાગતા ફરે, એ તો ભાગતા ફરે. ઈમાનદાર આજે હું છું તો હું ચેલેન્જ ફટકારી શકું, કારણ કે મને ખબર છે હું ઈમાનદાર છું, મને કોઈ ખોટો સાબિત કરી શકે એમ જ નથી. ત્યારે આજે ગોપાલ ઇટાલિયાએ તો ત્યાં સુધી કહી દીધું કે તમે જો આમ આદમી પાર્ટીનો આવડો જે નકલી પકડાણો છે એ સાબિત કરી બતાવો તો હું રાજનીતિ છોડી દઉં, કાયમને માટે ખેતી કરવા વયો જાઉં, સામાન્ય જીવન જીવવાનું ચાલુ કરી દઉં. હવે હર્ષ સંઘવી પાસે મોકો છે, તો એક વખત આ મોકો ઝડપી લ્યો, ગોપાલ ઇટાલિયાને સાઈડ કરી નાખો, એટલે તમારો રસ્તો ક્લીન થઈ જાય. પણ નહીં આવે, નહીં આવે, ડરપોક છે. કહેતા તો મને શરમ આવે છે, પણ છે ડરપોક. આપણા વડાપ્રધાન જુઓ તમે, અરવિંદ કેજરીવાલ ચેલેન્જ ફટકારે અથવા તો કોઈ ન્યૂઝવાળા પ્રેસ કોન્ફરન્સ કરવાની વાત કરે તો ડરે, ભાગે, દૂર જાય. નહીં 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 નહીં, એ રહેવા દો, અમારો ભાંડો ફૂટી જાય.
આ તો આપણું દુર્ભાગ્ય છે કે આપણે બધા ગૃહમંત્રી અને પ્રધાનમંત્રીને સહન કરવા પડે છે. કંઈક ગુજરાતે ગયા જન્મમાં એવા પાપ કર્યા હશે કે આપણને આવા નેતાઓ ભટકાણા છે. વિડીયો યોગ્ય લાગ્યો હોય તો લાઇક શેર કરવાનું દોસ્તો ભૂલશો નહીં. અમારી યુટ્યુબ ચેનલમાં જો નવા હો તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ પણ સાથે સાથે કરી દેજો. ધન્યવાદ.